હેલો ફ્રેન્ડ, જય માતાજી. મિત્રો, કેમ છો બધા? મજામાં તો છો અને હું પણ મજામાં છું. અને આપણે આજે છે ને રાતે વ્લોગ બનાવવાનું શરૂ કરી દીધું છે, નહીં?
હા,
અશ્વિન કહે છે કે આપણે જો હીરામાં મંદિર છે એટલે કઈ હીરામાં કઈ કામ નથી થતું અને કરાય તો કઈ દિવસ ટાઈમ નથી વધતો એને ને.
અને વ્લોગિંગમાં આપણને હજી એટલો બધો પૈસા પેમેન્ટ પેમેન્ટ નથી મળતું કે આપણે ઘેરે રહીને વિડીયો બનાવીએ કે, એટલે અમે રાતે વ્લોગ બનાવવાનું હવે કર્યું. કાં અત્યારે હું કામેથી આવ્યો ને હું કહું અત્યારે બનાવી હવે. હે
હા, તો આપણે રાતે વ્લોગ બનાવવાનું કરી દીધું છે શરૂ. અને અશ્વિન બી આવશે કામેથી અને મેં તો રાંધી મૂકી દીધું છે. અને આપણે જો અશ્વિન શું શું લાવ્યા છે, મેં મગાવ્યું તો એટલું જ લાવ્યા ને, નકર મારીશ હો. ઠીકે ઠીકે
હા હા, એટલું જ લાવ્યો.
હે ને
હા, ભજીયા ને વડાપાવ ને ચટણી ને ગુલાબ જાંબુ ને એવું બધું લાટ લાવ્યો.
હે ઓહો હો, એટલું બધું લાવ્યા?
તો હા,
કેટલા દિવસ ગયો તો?
તો કહેતી છે ને મારે કીધું ને ગુલાબ જાંબુ ખાવા, ગુલાબ જાંબુ ખાવા, એટલે ગુલાબ જાંબુ લેતો આવ્યો.
હમ આ ડેરી મિલ્ક ચોકલેટ લાવ્યા આયુષ આપણી માટે.
હા, રાજી થઈ ગઈ. શું કહેતા?
આયુષ, એ તારી નથી, મારી જ છે. તારી અહીં ક્યાં હતી ના ઘડીએ? ક્યાં ગઈ તારી?
હાસુ કહું, હાસુ કહું, ડેરી મિલ્ક કોને હાટું લાવ્યો એમ?
હા, હસી ગયો.
એ આયુષ હાટું.
હમ આયુષ માટે એટલે કે જો અશ્વિન આવીને પેલા મને વાત કરી દીધી કા કે આપણે જો ઓલા લારાભાઈ નો બર્થડે હતો એટલે આપણને જો કોઈને નથી આપી એવી આયુષને છે ને વિશ વાળી કે આપી છે જો ડેરી મિલ્ક કા.
હા. હમ
એટલે આપણે લારાભાઈને કહી દેજો, હું તો કઈ લાજ કાઢું એટલે એના બોલતી નથી. હેપી બર્થડે કહી દેજો હો ને.
કહી દીધું ને મેં એને એને એમ કીધું કે આયુષ મારો ભાઈબંધ છે, મારે હાટું આ એને હાટું સ્પેશિયલ ચોકલેટ લેતો હતા. આયુષે હાટું જ આપી.
હે ને તો જો આપણે આવી ગઈ છે.
હા,
આયુષ તો કઈ ખાતો નથી, આયુષ નું તો બાનું જ છે, એટલે આપણે ખાવાની છે ડેરી મિલ્ક ચોકલેટ. અને આયુષે જો આયુષને મેં નાની એવી પકડાઈ દીધી, રોતો હતો ને એટલે.
આયુષાને ખવડાવજો થોડી ખાય.
અને અશ્વિન જો આપણે મમરા લાવ્યા છે ને આમાં થોડો ગોળ છે, થેલી તો નહીં હાલે, આમાં તો ઢીલો ગોળ જ હાલે. એટલે આયુષ હાટુ પીળા મમરા કરીશ થોડેક, હે ને આયુષ હાટુ થોડાક પીળા મમરા કરવાના છે આપણે.
હા.
એટલે કાલે હો, કાલના વ્લોગમાં, કોમદીના વ્લોગમાં આવી જાય.
હમ અને આ બધા એમ કહેતા હતા કે આયુષ બેહતા શીખી ગયો, કમેન્ટ આવી હતી.
એટલે
હા, આયુષ જો બેઠો છે અને આયુષ હજી શાક રોટલા નથી ખાતો કા, અને એટલે આપણે હમ
હા, હજી તો નથી ખાતો હોય ને એટલે થોડું થોડું તીખું ખાય છે, આપણે બહુ તો ખાતો જ નથી.
હમ
એટલે જો આપણે મમરાની થેલી લઈ આવ્યા છે અને આ મમરાની થેલી આપણે કાલ કા પમદી વ્લોગમાં આવી જાય, પીળા મમરા ને લાડવા હે ને.
હા.
આપણે આજ તો કઈ નથી કરવાનું, આજ તો મેં રાંધી નાખ્યું છે અને હજી લાઈટ આવી છે એટલે હમણાં કઈ નથી કરવાનું.
અને
આપણે ગ્લોબ પણ ઉડી ગયો છે એટલે હારું હાલો, હું કેડબરી ખાઈ લઉં ને કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો.
હવ અને એકલી એકલી પાછી ન ખાતી, મારા હાટું રાખજે હો ને.
હે નહીં
હા, કૂતરું નથી થઈ જવાનું.
તે તમને નહીં આપી, લારા દાદાએ અમને આપી.
એટલે મારે તો હું લાવ્યો તો ઘેરે પહોંચી ને.
તે તમને કોને કીધું તું લાવવાનું?
વાહ.
હા, કેટલા દિવસથી અશ્વિન ચોકલેટ નથી પાડી, એ જો તૂટી ગઈ.
હમ જવું પાડી.
આ ચોકલેટ ખાવ ને ડેરી મિલ્ક તે કાંઈક બીજું યાદ આવી જાય છે.
શું યાદ આવે?
પેલા કુંવારી હતી ને હું ત્યારે આમ બહુ ખાતા હો ને, હું મારી બેન મારી સસના.
હમ કાંઈ નહીં, હું કેટલી મેં કેટલી મોકલાવેલી.
હમ
કુંવર હતા નથી લગ્ન પેલા મેં એને બહુ ચોકલેટો મોકલાવીને અત્યારે એક ખવડાવવાનો ટાઈમ નથી મળતો. કા લગ્ન પછી કેવી જિંદગી થઈ જાય લઈ.
એ હા, હાલે આયુષ લાલા દાદા કે વિડીયો જોતા હોય તો આયુષ ને ખવડાવી દઉં છું થોડી.
હા
હા, બહુ ન ખવડાવ એટલે શરદી થઈ જાય કા.
હા
આમ શું મજા આવી તને? આ છે લાલા દાદાની હેપી બર્થડે કે હેપી બર્થડે ચોકલેટ માગે. તમારે ખાવી? લ્યો ને,
ના ના હો, મારે ન ખાવી. લાય લાય સખાડા હું તો લા.
લ્યો લ્યો લ્યો,
હેપી બર્થડે ઘુગલુભાઈ.
મસ્ત છે ને.
હમ
હારું હાલ તો કન્ટિન્યુ વ્લોગમાં બના રહેજો. હજી અમારે વાળું કરવા બેસી જઈશ કા.
અમારા આયુષભાઈને રમાડવા માટે હવે જો હું ડિસ્કો કરીશ. ધાનુ મારી રીસાણી છે ભપમ ભપમ ઘડી લેવા ઢેણા તણા ભતા ઢેણ.
એને બહુ મજા આવે હો પાછું કા.
હા, આયુષ ડિસ્કો કરાવી બતાય. ઢેણા ધાનુ મારી રીસાણી છે ભપમ ભપમ ગાડી લેવા ઢેણા ઢેણા
ઈ તમાર જેવો સરહુડો છે તો. આ અશ્વિન પહેલી વાર વ્લોગમાં ડિસ્કો કર્યો છે.
ધાનુ મારી રીસાણી છે ભપમ ભપમ ગાડી લેવા.
બાપ દીકરો બે જો તો કેવા ડિસ્કો કરે, શરમ લાગે તમને બે ને?
શરમ છે ને લાગે. અમારા આયુષભાઈ તો કેવો મસ્તી મજા આવે. આયુષભાઈ હાલો.
એ
આ
એલા એ આયુષ
ડિસ્કો કરો હાલો,
જો તો આપણે આવી ગયો છે પોલો એને અત્યારે તો.
બોલો ડિસ્કો કરો હાલો.
એટલે અમાર પોલા ને અમારા આખા ઘરને બહુ જ શોખ છે એને ડિસ્કો કરવાનો કા. અશ્વિન કરી લીધો છે ડિસ્કો, એને થાકી ગયા ને તો હે.
હવ થાકી ગયા. હવે કાક લાગી. ડિસ્કો મેં શું કામ કર્યો ખબર છે?
હા
મને બહુ ભૂખ લાગે ને એટલે ડિસ્કો કર્યો. હીરા ગઈને ગઈને કઈ ભૂખ લાગે ને એટલે થોડો ડિસ્કો કર્યો ને એટલે બહુ ભૂખ લાગે હે નહીં?
હા, તો આપણે બે જવું છે ને ખાવા. મને પણ ભૂખ લાગી ગઈ છે અને ઘણા દિવસથી આપણે ભીંડાનું શાક તો ખાધું જ નથી, એટલે આપણે ખાવાનું છે ભીંડાનું શાક આજે.
હા હા દઈ જાય.
એટલે સરપ્રાઈઝ હતી કે
હા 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 કહી દીધું. હું હું તો હું કેવા ગયો છે તો બોલી ગઈ.
ભૂલાઈ ગયું. ના ના, ફ્રીજમાં આપણે મરસાઈ છે અને ઓલે વેફર છે, લાવે ને સાસ કે નથી ખાઈ?
વેફર ખાવાની જ હોય ને.
પેલા સાસ લઈ દો. અમારે જો કઈ ઘરના દુધાણા નથી એટલે આપણે તો સાસની થેલી લેવી જ પડે કા.
હમ છાશની ઠેલી મેં વેસાતી લઈ અને અમારા ગોલાભાઈ જોવા અહીંયા બેઠા છે. હું કેવું ગોલાબેન
શાક ખાય છે.
એ હું ખાતો
આંબલી.
જો અમારા આયુષભાઈ.
તો ફાઇનલી જો આપણે ભાણામાં દઈ દીધું છે અને આજે બર્થડે છે ઈવડા ઈ ભાઈનું નામ છે લારાભાઈ. લારાભાઈ જો આપણે એનો બર્થડે છે એટલે આપણને મંચુરિયન દઈ ગયા છે. અશ્વિનને ફોન કર્યો કે ઘડીક બહાર આવી તો તે મને તો એમ થયું કે કે હું કામ હશે, તે અશ્વિન તો કે સરપ્રાઈઝમાં કાંઈક લાવ્યો છું, તો મેં કીધું બતાવો તો તે મંચુરિયન મેં કીધું ક્યાંથી લાવ્યા, તે કે લારાભાઈ બર્થડે છે તે આજે મંચુરિયન પણ ખવડાવ્યું છે એટલે લારાભાઈ માટે તે હેપી બર્થડે કા. Thank you.
હા, બહુ ફૂલ વિશ કરવી પડે તો બિચારા બધું થઈ ગયા. ચોકલેટ આપી, મંચુરિયન દઈ ગયા. આવા ભાઈબંધ હોવા જોવે જીવનમાં.
ને ના ના હેપી બર્થડે મારા હાથનું અને આયુષના હાથનું.
તો તુમ જીઓ હજારો સાલ માં મોગલ તમને હરપલ ખુશ રાખે અને બે હજાર વર્ષ જીવો.
સાલ હા મગ
હા, તો કેમ એટલું બધું ન જીવાય?
હે એટલું બધું ન જીવાય ને, એટલું બધું જીવીને પછી હેરાન થાય. એટલે સિત્તેર એસી તો બસ ઘણું ઘણું હે ને.
હમ આમ ગડપણમાં આમ સારું, પણ છોકરા હાસવે ને તો સારું, નકર તો બહુ પ્રોબ્લેમ આવે જીવનમાં. કા છોકરા સારા હોય તો ઠીક, નકર તો લાકડીએ લાકડીએ મારે એવા હોય તો.
હા બસ વાતો કરવામાં મને ખાવા જઈને બહુ ભૂખ લાગી છે.
તો મારે ટ્રાય લે. આ રોટલો અને એ ભીંડાનું શાક છે જુઓ, અને વૈયાવો બધા ખાવા. હા, નથી?
હું ખાસું બોલીશ મેં વાંચ્યું તોય તે
હા હા, બોલ બોલો.
થોડુંક છે ને ખાટા મોળું છે. સાસ તો આપણે દુકાને લઈએ એટલે મળે જ હોય, એટલે છે ને આમ થોડુંક ખાટું નથી, બાકી શાક છે ને એક નંબર છે.
હમ હા, એ તો વરની માં વરને જ વખાણે, મને ખબર જ હતી.
તો શાકી જાઉં
લે, હા, શું
ના શાકી જાઉં એટલે આજે મંચુરિયન શાકી જાઉં કા સમસી તો ઊભી થાય નહીં પડે.
લાવો અમે હાટું ગોય
હમ હમ ઓહો,
ગોય એ કઈ નથી આવતી હાથમાં. આ આવી ગઈ,
એ તમને ના પાડે કે મારે નથી ખાવું,
મજા આવી ગઈ.
મારે નથી ખાવું. અશ્વિનભાઈ એમ કહેતો હતો મંચુરિયન.
હમ મંચુરિયનમાં એક નંબર છે, પણ થોડુંક ઠરી ગયું ને એટલે થોડુંક ઓલું થઈ ગયું, કા કઠણ થઈ ગઈ ગોળી.
જો આપણે ગરમા ગરમ મંચુરિયન તો હું એક મંચુરિયન આખું ખાઈ જાઉં કા ખાઈ જાવ ને
હમ હું કેટલું ખાઈ જાઉં
તમે દોઢ ખાઈ જાવ, હું આખું એક કન્ટિન્યુ ખાઈ જ જાઉં કા ફટાફટ ફટાફટ કા.
તો? હા, એ એક આખું ખાઈ જાય ને હું દોઢ ખાઈ જાઉં. મારું આવું શરીર છે ને તોય કેમ પણ ખાવાનું આપણું એમ.
બહુ સારું હો.
તો આ બે બે રોટલા મારે જ ખાવાના છે,
એ પાછા ગપાટા મારી ગયા.
એટલે ગપાટા છે
હમ ગપાટા છે ને મારે ખાવાનું છે.
એવું છે એમ ને. તો ફાઇનલી દસ વાગી ગયા છે અને હવે આપણે કોટ બોટ બધું પહેરી લીધું છે. તો સારું હાલો, તો હવે આપણે સુઈ જાહું. Good night, tata, bye bye. ને અહીંયા અમે વિડીયો પૂરો કરીએ છીએ. અમારો વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. ફરી નવા બ્લોગમાં મળીશું, ત્યાં સુધી બાય બાય.